અમને અમારી ઇજ્જત આપી દો, અમે ઘરે.
પક્ષવાળા અને કન્યા પક્ષવાળા અહીંયા આવ્યા તો એમણે જોયું કે કોઈ પૂરતી તૈયારીઓ નથી અને.
ઘટના એવી બની છે કે અહીંયા સર્વ જ્ઞાતિના લગ્ન હતા, સમૂહ લગ્ન, એમાં અમે.
નમસ્કાર દર્શક મિત્રો, તમારું સ્વાગત છે અમારા યુટ્યુબ ચેનલ Shiv studio ચોરાડમાં. અને આજે વાત કરવી છે રાજકોટમાં થયેલા સમૂહ લગ્નના હોબાળાની. આ મિત્રો, સર્વે જ્ઞાતિ સમૂહ લગ્ન ઋષિવંશી ટ્રસ્ટ દ્વારા આયોજિત રાજકોટની અંદર, જેમાં અઢાર યુગલોના લગ્નનું આયોજન હતું, જેમાં વર કન્યા પક્ષના લોકો એમ કહેવાય છે કે સમૂહ લગ્નના સ્થળે આવી ગયેલા હતા અને એ સમયે જાણવા મળ્યું કે તેના આયોજકો જ ફરાર છે. માહિતી અનુસાર મિત્રો, આ સમૂહ લગ્નની અંદર આયોજકો દ્વારા કન્યા પક્ષ અને વર પક્ષ બંને પાસેથી પંદર પંદર હજાર રૂપિયા નું એમ કહેવાય કે માંગણી કરવામાં આવેલી હતી. અને જ્યારે આજે સવારે વહેલા છ વાગે જ્યારે વર પક્ષના અને કન્યા પક્ષના માણસો જ્યારે સમૂહ લગ્નના સ્થળે આવ્યા ત્યારે તેમને ખબર પડી કે ત્યાં આયોજકો કોઈ છે જ નહીં, બધાય સુમંતર થઈ ગયેલા છે અને એટલો બધો હોબાળો મચી ગયો છે, જે મામલાને શાંત કરવા માટે થઈ અને પોલીસને સહાયતા લેવામાં આવી રહી છે. ઓઢે ભરેલી કન્યા જ્યારે માંડવામાં આવી ગઈ હોય અને પીઠી ભરેલા વરરાજા એમ કહેવાય કે જરી ભરેલા સાફા સાથે જ્યારે લગ્ન સ્થળે પહોંચ્યા હોય ત્યારે તેમને ખબર પડી હોય કે આયોજકો જ ફરાર છે. તો એટલી બધી કરુણતા છવાઈ ગઈ છે રાજકોટ શહેરની અંદર કે એના પરિવાર દ્વારા શું કહેવામાં આવી રહ્યું છે, જુઓ આ વિડીયોમાં.
અમારા સપના ઘણા બધા હતા કે જે અમારા સપના કદાચ અમે જે સપના જોયા હતા એ કદાચ ઘરેથી પૂરા ના થયા થવાના હોય તો કદાચ ભગવાને અમારા સપના અહીંયાથી આ દાતાઓ શ્રીના પ્રમાણે અમારા સપના પૂરા થવાના લખેલું હોય એ વિચારીને અમે સમૂહ લગ્નમાં અમારું નામ લખાવ્યું હતું. અને અહીંયા એકવીસ જોડાના સમૂહ લગ્નમાં જોડાઓ આવ્યા હતા. અહીંયા આવીને અમે અરેન્જમેન્ટ જોયું છે, નથી અમારા માટે કોઈ ચોરીનું અરેન્જમેન્ટ કર્યું, નથી અમારા માટે કોઈ જમણવારનું આયોજન કર્યું છે. અને જે પ્રમાણે એમણે સત્યાવીસ વસ્તુઓનું કરિયાવરનું દાન અમને પેમ્પલેટમાં છાપીને આપેલું હતું, એનામાંથી એક પણ વસ્તુ અમને આપવામાં આવી નથી. અહીંયા બધા.
એક બાજુ જ્યારે રાજકોટ શહેરની અંદર સમૂહ લગ્નમાં હોબાળો થઈ રહેલો છે અને ત્યારે બીજી બાજુ આ ગીરના નેહડામાં જન્મેલો એક લોક સાહિત્યકાર રાજભા ગઢવી, જેને પોતાની જ્ઞાતિના ચારણ સમાજના સમૂહ લગ્ન કરાવ્યા અને એને ત્રણ વખત સમૂહ લગ્નને સફળતાપૂર્વક પાર પાડ્યા છે. પહેલી વખત ચૌદ દીકરીઓના કન્યાદાન કર્યા હતા, બીજી વખત ઓગણીસ દીકરીઓના કન્યાદાન કર્યા હતા અને ત્રીજી વખત હમણાં જ અઠ્ઠાવન દીકરીઓના કન્યાદાન કર્યા છે. એટલે એક બાજુ આવા ચીટરો જે સમાજને ગુમરાહ કરી રહ્યા છે, સમાજને છેતરી રહ્યા છે, ત્યારે બીજી તરફ ગીરના નેહડાનો રાજુ ચારણ એટલે કે રાજભા ગઢવી, સમર્થ સાહિત્યકાર જે સમૂહ લગ્ન કરી અને એમ કહેવાય કે એક ઉમદા કાર્ય જેને કર્યું છે, એટલે એવા રાજભા ગઢવીને વંદન છે. અને આવા ચીટરોથી સાવધાન રહેવા માટે તમામ સમાજના લોકોને એક અમારી અપીલ છે. એટલે મિત્રો, ખૂબ જ એમ કહેવાય તો મિત્રો, આપને અમારો વિડીયો કેવો લાગ્યો, આપના પ્રતિભાવો કોમેન્ટ બોક્સમાં જણાવજો. અમારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો, જેથી કરીને બીજા મિત્રો જોઈ શકે. અને જે નવીન મિત્રો હોય, અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તે Shiv studio ચોરાડને સબસ્ક્રાઇબ કરી દેજો.